આઠસો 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 રૂપિયા ભાઈ, આઠસો આઠસો અરાર આઠસો અરાર આઠસો આઠસો બલીભાઈ આઠસો આઠસો પચાસ આઠસો પચાસ આઠસો પચાસ આઠસો પચાસ જાકીરભાઈ આઠસો પચાસ આઠસો પચાસ ભાઈ આઠસો પચાસ આઠસો પચાસ આઠસો પચાસ આઠસો પચાસ આઠસો પચાસ નવસો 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 રૂપિયા નવસો નવસો નામ બોલો ભાઈ નવસો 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 રૂપિયા ભાઈ નવસો નવસો એક હજાર એક હજાર એક હજાર પચાસ એક હજાર પચાસ હોની નોટ એક હજાર પચાસ અગિયારસો અઢી અગિયારસો અઢી અગિયારસો અઢી અગિયારસો ભાઈ અઢી અગિયારસો અઢી અગિયારસો બારસો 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 રૂપિયા ભાઈ બારસો બારસો રૂપિયા આપી દઉં બારસો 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 રૂપિયા જાકીરભાઈ બારસો બારસો હરાર અઢી બારસો અઢી બારસો અજમીનભાઈ અઢી બારસો અઢી બારસો ભાઈ અઢી બારસો અઢી બારસો આપી દઉં ભાઈ અઢી બારસો માલ જો માલ અઢી બારસો અઢી બારસો અઢી બારસો અઢી બારસો આપી દઉં ભાઈ હો તો ઇનામ છે અઢી બારસો તેરસો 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 હો ઇનામ છે તેરસો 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 રૂપિયા તેરસો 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 રૂપિયા ભાઈ તેરસો આપી દઉં હે તેરસો થાય ભાઈ તેરસો આપી દઉં તેરસો જાકીરભાઈ તેરસો ને ત્રણ વાર
એ ભગત એ ભગત એ ભગત એ ભગત ભાવમાં ભાવમાં હાલ નાખવો છે ભલે.
હાલો કાંદાની જીવડા કિંગા બધાય.
બારસો તેરસો ચૌદસો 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 પંદરસો પંદરસો આપી દઉં પંદરસો કાકા થાય આપી દઉં ભાઈ હે પંદરસો ને ત્રણ વાર
એ વિશાલ
અરે આવી જાય.
પાંચસો પાંચસો અશ્વિન પાંચસો છસો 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 મહુવા પોપટ છસો સાતસો આઠસો નવસો એક હજાર એક હજાર એક હજાર એક હજાર રૂપિયા એક હજાર આપી દઉં ઓ કાઢવાના આમાં એક હજાર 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 આપી દઉં ભાઈ એક હજાર એક હજાર એક હજાર અગિયારસો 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 ભાઈ અગિયારસો અગિયારસો આપી દઉં મહુવા પોપ.
સામે મોરારી બાપુ નો માણસ ભાઈ, આ રાતે કેટલા જણા તો માંગવા હાટુ આવ્યા હતા, કેટલા જણા તો રાતે માંગવા આવ્યા હતા. હે વલભા, હે જમા ચલ ગાજરા.
છે અગિયારસો બગા કાકા, અગિયારસો, અગિયાર, બારસો, બારસો, બારસો પચાસ, બારસો પચાસ, બારસો પચાસ, બારસો પચાસ આપી દો. બારસો પચાસ ભાઈ, બારસો પચાસ ભાઈ.
એ નદીમભાઈ, એ નદીમભાઈ, એ ભગાભાઈ, બારસો છે ખાલી. હાલો, દોડો દોડો. અરે વિદ્યા, અરે બાર ભાઈ,
તેરસો તેરસો, એ ભાઈ, એ ભાઈ, તેરસો, તેરસો, તેરસો હોય ઇનામ.
એક હજાર
એ કાળુ રૂડા, એ જમા એક નંબર.
ઇનામ. ચૌદસો, ચૌદસો,
એક હજાર
ચૌદસો, ચૌદસો, એ ચૌદસો, ચૌદસો હોય ઇનામ.
અશ્વિનભાઈ, આરઆર
ચૌદસો,
બીલા બીલા, એ રીજુભાઈ, બીલા બીલા,
ચૌદસો, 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 એ એ મસા ચૌદસો, સો રૂપિયા ઇનામ સો ઇનામ ચૌદસો, સો રૂપિયા ઇનામ ચૌદસો.
એલી બાપુ, ચૌદસો છે ખાલી, ચૌદસો. એ રીજુભાઈ, એ કાળુ રીજુભાઈ,
અઢી બારસો, અઢી અઢી બારસો,
અહીંયા ચૌદસો, ચૌદસો હોય ઇનામ.
અઢી બારસો, અઢી બારસો હો અઢી બારસો,
ચૌદસો આપી દઉં. ચૌદસો
અઢી બારસો આપી દો ભાઈ. હે અઢી બારસો ને બગા કાકા.
ચૌદ છે,
અમે કયા ગમે
ચૌદસો.
મજાકની વાત ન, મારે વેડવી જ નહીં.
એ કાળુભાઈ,
માંગણીભાઈ ત્રણ છ નવ અગિયાર.
એ કાળુભાઈ, લો.
માલ જો ભાઈ, માલ જો.
પંદરસો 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 હાડી પંદરસો હાડી પંદરસો સોળસો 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 આપી દઉં.
એક નંબર, એક નંબર, એક નંબર. ભાઈ, જવા દો, જવા દો, જવા દો.
સોળસો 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 બાપા સોળસો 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 એમાં કાંઈ ઘટે નહીં.
જવા દો. ત્રણ વાર ધીરુભાઈ, ત્રણ વાર ધીરુભાઈ, ત્રણ વાર ધીરુભાઈ. કાંઈ ઘટે નહીં એમાં, એક નંબર છે ભાઈ.
સોળસો સાડી સોળસો જય હે સાડી સોળસો સાડી સોળસો આપી દઉં.
સુપર છે, સુપર.
સાડી સોળસો જય અગિયાર ઉડાવ.
જોઈ લે, એક નંબર, એક નંબર.
અગિયારસો, સાડી અગિયારસો, બારસો, પંદરસો, પંદરસો જય હે પંદરસો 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 તેની વાળા થઈ રહ્યા હે.
પીઠે મળશે હો ભાઈઓ, પીઠે મળશે.
પંદરસો આપી દઉં.
પીઠે ત્રણ વાર, પીઠે ત્રણ વાર લઈ જાઓ,
પંદરસો પંદરસો અગિયાર એમાં ગેરંટી. પંદરસો પંદરસો બધા ગોખા એકદમ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
પંદરસો પંદરસો આપી દઉં. હા, પંદરસો નાય, પંદરસો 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 ને તેરો બચ્ચો ઉઠાવ.
દે દે.
નવસો સાડી નવસો સાડી નવસો એક હજાર એક હજાર એક હજાર એક હજાર ઉગાડું માટે એક હજાર એક હજાર આય ભગા ગા આય ભગા ગા એક હજાર એક હજાર રૂપિયા આપી દો ભાઈ.
લઈ જાઓ લઈ જાઓ, હોનાની લકડી, હોનાની લકડી. લઈ જાઓ હોનાની લકડી. જોઈ લે, સુપર જાય છે, જોઈ લે.
એક હજાર એક હજાર જાય હજાર હજાર એક હજાર પચાસ એક હજાર પચાસ અગિયારસો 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 ઉપર ઊંધા ઉપર હજાર પચાસ અગિયારસો સાડી અગિયારસો બારસો જય સાડી બારસો તેરસો જય આપી દેવું તેરસો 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 માલ છે હો.
એ મુરત કાકા, એ બાપુ, એ કાદરભાઈ, જોઈ લે ક્વોલિટી, જોઈ લે. પીટે મળશે, પીટે મળશે. ચાલો ભાઈઓ લઈ જાઓ, ચાલો ભાઈઓ લઈ જાઓ.
તેરસો તેરસો સાડી તેરસો ચૌદસો જય ચૌદસો ચૌદસો ત્રણ વાર ઉઠાવ.
એ અશ્વિન મુજાતો નહીં હતો.
હા લાય ખાલી તેરસો એટલે ગોળીઓ ભાઈ ઉગાડો બાકી. આઠસો આઠસો સાડી આઠસો સાડી આઠસો નવસો જય નવસો પેંડા છે એકલા પેંડા નવસો નવસો અશ્વિનભાઈ એકલા પેંડા છે નવસો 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 એમાં જોવું ન પડે તળિયા સુધી.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પીટે મળે ભાઈઓ, પીટે મળે.
નવસો નવસો એકલા પેંડા છે નવસો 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 ડાળિયન ભાવમાં છે નવસો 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 ના ડાળિયા કરતા કેરી હારી નવસો અરે કેરી લેવાની ખબર પડે કઈ?
લે માલ છે, માલ છે. મુજાતા નહીં તમે, આર આર મુજાતા નહીં. ઠોકી જ દેવાની છે ને, ત્રણ વાર જ કરવાની છે, મુજાતા નહીં. ત્રણ વાર જ થાય, મુજાતા નહીં.
ઉગાડો બાકી અમાલ છે નવસો મોટું માર મોટું સાડી નવસો સાડી નવસો ત્રણ વાર ઉડાવ ઉડાવ ઉડાવ.
ત્રણ વાર જ થાય, ત્રણ વાર જ થાય. વારા ટોકો ટોકો પીટે ટોકો પીટે ટોકો.
એક હજાર એક અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો બારસો જય બારસો સાડી બારસો સાડી બારસો તેરસો તેરસો તેરસો
એક નંબર ક્વોલિટી, હોનાની લકડી.
કાં છે?
તેરસો જય હા તેરસો સાડી તેરસો સાડી તેરસો સાડી તેરસો કાદરભાઈ અભિનવ ચૌદસો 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 જય ચૌદસો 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 એમાં જોવું જ ન પડે.
કોને? જય વહી ગઈ માં સોદા વહી ગઈ કાં સાહેબ?
એક નંબર છે, એક નંબર.
કલ્યાણભાઈ વાળું છે આ લેટેસ્ટ.
ફૂલ ભરેલું છે ભાઈ, ફૂલ ભરેલું
ચૌદસો સાડી ચૌદસો જય સાડી ચૌદસો સાડી ચૌદસો ત્રણ વાર ત્રણ વાર ઉઠાવ.
માલ છે ભાઈ, માલ છે.
ત્રીસ ત્રીસ અઢારસો ત્રીસ ભાઈ, અઢારસો ત્રીસ ચાલીસ અઢારસો ચાલીસ પચાસ સાઠ અઢારસો સિત્તેર એંશી અઢારસો એંશી ઓગણીસ ઓગણીસો
આ કોણ છે? આ કોણ છે?
ઓગણીસો
આ કોની કેરી કોની છે?
ગાળો નહીં બોલતા. ઓગણીસો
ધાબુ ધાબુ
ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો ઓગણીસો
એટલે મણનો ભાવ છે.
નહીં, દસ કિલાનો ઓગણીસો
તો ઓલા દાદાને કેરી કઈ કે દાદાને
ઓગણીસો દાદા આમે ઓગણીસો લાઈન આમ પડખામ હા મોટો.
મારે
ઓગણીસો
એના પૈસા તો કેમ બોલું? ભાજપનો કા
આપી દઉં ભાઈ, ઓગણીસો. હે ભાઈ, ઓગણીસો આપી દઉં. હે હે ભાઈ, ઓગણીસો મુરત કાકા,
તમે ચાર ને પાંચ ગણી લેવો.
ઓગણીસો આપી દઉં. ઓગણીસો. હવે ચાર ને પાંચ થોડા થાય, થઈ ગયા, થવાના થાય
એમનો તો ત્રણ તરી નવ કરી લેવું.
એમ નહીં, હવે થવાના થાય, થઈ ગયા. ઓગણીસો આપી દઉં.
આ કેરી આમ કેમ છે? આમ
ઈ હેઠે નીકળી એટલે તો ઠલવવાનું કે એલા.
ઓગણીસો રૂપિયા ભાઈ. હે ભાઈ, હે ઓગણીસો એક વાર, બે વાર, અઢી
તમે થોડુંક ધ્યાન દો.
એક કેરેટ નીકળ્યા, નવ કેરેટ માંથી એક કેરેટ નહીં રહ્યા.
વાર, પોણા ત્રણ વાર આપી દઉં ભાઈ. ઓગણીસો. હે ઓગણીસો, ઓગણીસો ને કાળુભાઈ.
એ મારા છે પૈસા કાળુભાઈ.